Hello students, how are you? આ વિડીયો લેક્ચરમાં આપણે 12 સાયન્સનું ગણિતનું જે ત્રીજું ચેપ્ટર છે તેમાં સ્વાધ્યાય 3.1નો દાખલા નંબર 6 એનો પહેલો, બીજો અને ત્રીજો તથા સાતમો દાખલો જોવાના છે. આની પહેલાના બધા જ દાખલાઓની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. ચાલો તો હવે આ દાખલો આપણે સ્ટાર્ટ કરીએ.
દાખલા નંબર 6 માં આપણને એવું કીધું છે કે જો આ Matrix છે શ્રેણિક અને એમાં નીચેના સમીકરણોમાં એક્સ વાય ઝેડની કિંમતો શોધવાની છે. એક્સ, વાય અને ઝેડ. છઠ્ઠા દાખલાની અંદર ત્રણ દાખલા આપ્યા છે, પહેલો, બીજો અને આ ત્રીજો. એમાંથી આ પહેલા દાખલાની રકમ મેં લખી લીધી છે, પહેલા દાખલાની જ રકમ છે. પહેલા દાખલામાં જે આ બે શ્રેણિક છે, બે શ્રેણિક ઈ ઇક્વલ એટલે કે સમાન આપેલા છે. જો શ્રેણિક સમાન છે એટલે શ્રેણિકોની સમાનતા યાદ કરો કે A11 આનો A11 ઈ બે સરખા, A12 આનો A12, એટલે કે બધા ઘટકો સરખા થશે ઇન શોર્ટ. ચાલો તો એ બધા ઘટકોને આપણે સરખાવી દઈએ એટલે એક્સ વાય ઝેડ ની કિંમત મળતી જાય. પેલા આ ઘટક 4 ઈ કોના જેટલો થાય? વાય જેટલો. તો વાય ની કિંમત આવી ગઈ સીધી 4, વાય બરાબર 4, સિમ્પલ. ઈ જ રીતે અહીંયા એક્સ છે તો ઈ કોના જેટલો થશે? 1 જેટલો, એટલે એક્સ બરાબર 1 થઈ ગયું. અને હવે આ 5 તો 5 જ છે, આ 3 અને ઝેડ ઈ બે સરખા છે એટલે ઝેડ બરાબર થઈ ગયા 3. તો આ પેલો દાખલો જે છે તે અહીંયા કમ્પ્લીટ થઈ છે, દાખલા નંબર 1. હવે છઠ્ઠાનો આ બીજો દાખલો છે, તો ચાલો એ બીજા દાખલાની રકમ આપણે નીચે સ્ટાર્ટ કરી દઈએ. દાખલા નંબર 2, દાખલા નંબર છઠ્ઠાનો બીજો દાખલો છે. હવે એની રકમ જે છે એમાં આ રીતે Matrix આપ્યો છે, એક્સ પ્લસ વાય, નીચે છે 5 પ્લસ ઝેડ, બાજુમાં છે 2 પછી એક્સ વાય, એના બરાબર 6 2 5 8. ચાલો તો આ પણ શ્રેણિકની સમાનતા વાળો દાખલો થશે. આમાં પણ આપણે શ્રેણિકોના બધા જ ઘટકોને સરખાવી દઈએ એટલે આપણને એક્સ અને વાય ની કિંમત મળતી જાય. પેલો ઘટક પેલા ઘટક સાથે, તો પેલો ઘટક છે એક્સ પ્લસ વાય, એના બરાબર થઈ ગયા 6. ચાલો હવે તો આ બે સંખ્યા છે 2 અને 2. અહીંયા આને સરખાવી 5 પ્લસ ઝેડ એ કોના જેટલું છે? તો કે 5 જેટલું. તો બીજું સમીકરણ મળશે 5 વત્તા ઝેડ એના બરાબર 5. આના ઉપરથી તો સીધું આપણને ઝેડ મળી જશે. તમે વિચારી શકો છો ઝેડ ની કિંમત ગોતવી છે, ઝેડ ને કરતા બનાવી દો. આમાં ઝેડ ને કરતા બનાવ્યા તો ઝેડ બરાબર 5 માઇનસ 5 એટલે કે 0. તો ઝેડ ની કિંમત તો ડાયરેક્ટ મળી ગઈ, 0 થઈ ગઈ. ચાલો તો આ એક સમીકરણ બન્યું હતું એક્સ અને વાય વાળું. હવે આ ઘટકને સરખાવી એક્સ વાય કોના જેટલું છે? તો કે 8 જેટલું છે. તો એક્સ વાય બરાબર 8.
એક્સ વાય બરાબર 8. આ એક બીજું સમીકરણ બન્યું છે. સમીકરણ નંબર 1 અને સમીકરણ નંબર 2 ને આપણે ઉકેલી કોઈ પણ રીતે, એટલે એક્સ અને વાયની કિંમત મળી જશે. દસમા ધોરણની જ રીતનો એકાદો ઉપયોગ કરશું, આદેશની રીત આપણે લઈ લઈ. સમીકરણ 1 ઉપરથી તમે કરતા બનાવીને વિચારો. આ સમીકરણ 1 છે, એમાંથી એક્સ અથવા વાય ને કરતા બનાવી દઈએ આપણે. એક્સ ને કરતા બનાવી તો એક્સ બરાબર શું થાય? વાય માઇનસ થઈ ગયા, એટલે કે 6 માઇનસ વાય થઈ ગયા એક્સ ની કિંમત. ઈ જ કિંમતને આમાં મૂકી દઈએ એટલે આપણને જે છે સમીકરણ મળશે. એક્સ ની કિંમત અહીંયા શું થઈ ગઈ? તો કે 6 minus y into bracket y તો છે જ, એના બરાબર 8. તો આ સમીકરણ જે છે આના ઉપરથી આપણને વાય ની કિંમત મળી જશે. ચાલો ચેક કરી લઈ. વાય ને ગુણાકાર કરીએ એટલે આ થઈ ગયું 6y, y minus y, y into minus એટલે વાય સ્ક્વેર, એના બરાબર થઈ ગયા 8. તો વાય ને આ સમીકરણને કરતા સમીકરણ બનાવી નાખીએ, વાય સ્ક્વેર પછી માઇનસ 6 વાય, આ બંને પદ જમણી બાજુ જવા દીધા એટલે માઇનસના પ્લસ વાય સ્ક્વેર, 6 વાયના માઇનસ 6 વાય અને પ્લસ 8 તો ઓલરેડી હતા જ, 8 બરાબર 0. ચાલો એક સમીકરણ મળ્યું છે. હવે આ સમીકરણના અવયવ આપણે પાડવાના છે. કેવી રીતે? એ દસમા ધોરણમાં, નવમા ધોરણમાં તમે ઇઝીલી શીખી ગયા છો. 8ના એવા અવયવ પાડશું કે માઇનસ 6 આવે, 4 ગુણ્યા 2 એટલે કે y square minus 4y minus 2y plus 8 equals 0. વાયની આ બેમાંથી કોમન કાઢી લઈએ તો વાય માઇનસ 4, આ બેમાંથી માઇનસ 2 કોમન કાઢી લઈએ, y minus 4 equals 0. તો વાય માઇનસ 4 અને વાય માઇનસ 2 એના બરાબર 0. જો આ જે સ્ટેપ્સ છે દસમા ધોરણમાં તમે ઇઝીલી શીખી ગયા છો, એટલે એમાં બહુ વધારે આપણે ટાઈમ લેવાની જરૂર નથી, બધાને આવડતું જ હશે તે. આના ઉપરથી વાય માઇનસ 4 બરાબર જો 0 હોય તો વાય બરાબર 4 અને આના ઉપરથી વાય બરાબર 2. તો વાયની આપણને બે બે કિંમત મળી છે. વાયની બે કિંમત એવું કેવી રીતે થાય? દાખલો તો પૂરો કરી લઈ પેલા. હવે વાયની જે કિંમત છે આ સમીકરણમાં અથવા તો આ સમીકરણમાં તમે મૂકો, કોઈ પણ એક સમીકરણમાં મૂકી. જો વાય બરાબર આપણે 4 વિચારી, જો વાય બરાબર 4 હોય તો સમીકરણ 1માં કિંમત મૂકો. આ એક્સ એમનમ, વાયની જગ્યાએ તો કે 4, એક્સ વત્તા 4 બરાબર 6. તો ભાઈ એક્સ બરાબર કેટલા મહિલા? 6 માંથી 4 જાય તો 2 મહિલા. જ્યારે વાય બરાબર 4 હોય તો એક્સ બરાબર 2 હોય. હવે જ્યારે વાય બરાબર આપણે 2 વિચારીએ તો જો વાય બરાબર જો વાય બરાબર તમે 2 વિચારો તો આ સમીકરણમાં વાયની કિંમત 2 મૂકી દો, એક્સ એમનમ પ્લસ વાયની જગ્યાએ 2, એના બરાબર કેટલા છે? તો કે 6. તો એક્સ બરાબર 6 માંથી 2 જાય તો 4, તો એક્સ બરાબર 4. જો જ્યારે વાય બરાબર 4 હશે ને તો એક્સ ની કિંમત 2 હશે, જ્યારે એક્સ ની કિંમત 4 હશે ને તો વાય બરાબર 2 હશે. તો આ બે પોસિબિલિટી અને ઝેડ ની કિંમત 0 છે. તો એક્સ, વાય અને ઝેડ ત્રણે ત્રણની કિંમત અહીંયા મળી ગઈ છે. એના પછી હવે આમાં આમાં એક ત્રીજો દાખલો હતો, એ આપણે જોઈ લઈએ. ત્રીજા દાખલામાં શું આપેલું છે? 3 બાય 1 નો એક Matrix છે, x plus y plus z, x plus z y plus z એના બરાબર 9 5 7. શ્રેણિકોની સમાનતા જ છે, શ્રેણિકોને આપણે સરખાવી દઈએ. પેલો ઘટક એના બરાબર 9, એટલે કે પેલો ઘટક છે એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર 9. એક સમીકરણ મળી ગયું, સમીકરણ નંબર 1 આપી દઈ. બીજો ઘટક એક્સ વત્તા ઝેડ કોના જેટલો? 5 જેટલો. એક્સ વત્તા ઝેડ બરાબર 5, આ સમીકરણ 2 કહી દઈએ આને. પછી હવે વાય વત્તા ઝેડ કોના જેટલું? તો કે 7 જેટલું. વાય વત્તા ઝેડ બરાબર 7, આને કહી દઈ સમીકરણ નંબર 3. તો આ ત્રણ સમીકરણ ઉપરથી એક્સ વાય ઝેડ ની કિંમત આપણે ગોતશું. કેવી રીતે ગોતશો વિચારો. તો બીજા સમીકરણમાં છે ને જુઓ તમે, એક્સ વત્તા ઝેડ ની કિંમત આપી છે, તો એની કિંમત એટલે કે બીજા સમીકરણની કિંમત પેલામાં મૂકી દો. એક્સ વત્તા ઝેડ અહીંયા દેખાય જ છે, એક્સ વત્તા ઝેડ એની કિંમત એની જગ્યાએ 5 મૂકી દો, એટલે સમીકરણ 2 ની કિંમત સમીકરણ 1માં મૂકી. ટૂંકમાં સમીકરણ 2 ની કિંમત સમીકરણ નંબર 1માં મૂકતા, તો સમીકરણ 1માં એક્સ વાય અને ઝેડ ત્રણેયનો સરવાળો છે, પણ વાય આપણે એમનેમ જ રાખી દઈએ, વાય એમનેમ છે, પ્લસ એક્સ વત્તા ઝેડ એની જગ્યાએ તો હું 5 મૂકી શકું સમીકરણ 2 ઉપરથી, એના બરાબર 9. તો આના ઉપરથી કરતા બનાવો, 9 માંથી 5 જાય તો 4, તો વાય ની કિંમત આવી ગઈ છે 4. ચાલો વાય બરાબર 4 આવી ગયા. હવે ઈ વાય ની કિંમત તમે અહીંયા મૂકો સમીકરણ 3માં. તો સમીકરણ 3માં જો તમે મૂકશો વાય ની કિંમત સમીકરણ 3માં મૂકતા, સમીકરણ 3માં વાય વત્તા ઝેડ બરાબર 7 હતા, વાય ની જગ્યાએ 4 મૂકી દો, 4 વત્તા ઝેડ એના બરાબર 7. તો ઝેડ ને કરતા બનાવો તો 7 માઇનસ 4 એટલે કે 3, તો ઝેડ ની કિંમત આવી ગઈ 3. ચાલો વાય અને ઝેડ આવી ગયા. હવે વાય અને ઝેડ બંનેની કિંમત કાં તો સમીકરણ 1માં મૂકીએ અથવા સમીકરણ 2માં પણ થઈ જશે. જે ઝેડ ની કિંમત 3 મળી ને એ આપણે આ સમીકરણમાં મૂકી દઈ.
તો પણ દાખલાનો જવાબ આવી જશે. કોઈ પણ સમીકરણમાં તમે મૂકી શકો છો. હવે આ ઝેડની કિંમત કયા સમીકરણમાં મૂકશું? તો કે બીજા સમીકરણમાં, સમીકરણ નંબર 2 માં મૂકતા, સમીકરણ નંબર 2 માં મૂકતા તો બીજા સમીકરણમાં ઝેડની કિંમત મૂકી, એક્સ વત્તા ઝેડની કિંમત કેટલી હતી? 3, એના બરાબર કેટલા છે? 5. તો ભાઈ એક્સ ને કરતા બનાવો, 5 માંથી 3 જાય તો 2, એટલે એક્સ બરાબર આવી ગયા 2. એક્સ બરાબર 2, વાય બરાબર 4, ઝેડ બરાબર 3. તો ચાલો આ રીતે જે દાખલો છઠ્ઠો હતો એના ત્રણે ત્રણ દાખલા અહીંયા કમ્પ્લીટ થઈ છે. એક્સ વાય ઝેડની કિંમત મળી ગઈ છે. હવે એના પછી દાખલા નંબર 7. દાખલા નંબર 7માં શું આપણને કીધું છે? રકમ જોઈ લઈ. સમીકરણ આપેલા છે Matrix ના સ્વરૂપમાં A minus B, 2a minus B, 2a plus C, નીચે છે 3c plus D, A B A C C D. ચાલો એના બરાબર છે -1 0 5 અને 13. આવું આપેલું છે. તો એ બી સી અને ડી ના મૂલ્ય શોધવાના છે. એ બી સી અને ડી શોધો. ચાલો તો આ દાખલાની અંદર પણ આપણને બે શ્રેણિકોની સમાનતા આપેલી છે, સરખાવી દઈએ. એ બી સી અને ડી આપણે ગોતતા જાય તો આપણે બધા ઘટકોને સરખાવશું વારાફરતી. પેલો ઘટક એ માઇનસ બી એના બરાબર -1, એક સમીકરણ બની ગયું છે. એ માઇનસ બી ના બરાબર -1, સમીકરણ નંબર 1 કહી દો. પછી આ સરખાવી દીધું. હવે બેના બીજા બીજા ઘટક સરખાવો. 2a plus C એટલે એ થઈ ગયું 5, 2a plus C એના બરાબર છે 5. આને કહી દે સમીકરણ નંબર 2. ત્રીજું સમીકરણ આ સરખાવી દઈ, 2a minus બી એના બરાબર 0, 2a minus બી બરાબર 0, સમીકરણ નંબર 3 થઈ ગયું. હવે આ 3c plus D E 13 જેટલું, સમીકરણ નંબર 4. ચાલો તો આ ચાર ચાર સમીકરણ છે, કોને ઉકેલાય? ચાર સમીકરણમાંથી કોનો ઉકેલ મેળવાય? તો એના માટે સરખા ચલ હોય ને એ તમારે જોવાય. પેલા સમીકરણમાં એ અને બી, બીજા સમીકરણમાં પણ એ અને બી ચલ છે, તો સમીકરણ 1 અને 3, સોરી આ ત્રીજું હતું, સમીકરણ 1 અને 3 ના આપણે ઉકેલ મેળવશું તો એ અને બી ની કિંમત સીધી મળી જાય. એ મળે અહીંયા મૂકો તો એમાંથી સી મળી જશે, સી ની કિંમત અહીંયા મૂકો, ડી મળી જશે. આખો દાખલો આ રીતે તમે જોઈ શકો છો. ચાલો તો પહેલું અને ત્રીજું સમીકરણ આપણે લખી લઈએ. એ માઇનસ બી એના બરાબર હતા -1. ત્રીજું સમીકરણ છે 2a minus બી એના બરાબર છે 0. આ બે સમીકરણનો આપણે ઉકેલ મેળવવો છે. લોપની રીતે મેળવવો હોય તો આપણે માત્ર નિશાની ચેન્જ કરી નાખી, માઇનસ બી માઇનસ બી છે તો નિશાની આપણે જો ચેન્જ કરી નાખી, માઇનસ પ્લસ માઇનસ, આમાં તો કઈ જરૂર નથી, એટલે સીધું બી અને minus B cut, A minus 2a એટલે એ થઈ ગયું માઇનસ એ બરાબર -1. તો આના ઉપરથી એ ની કિંમત આવી ગઈ +1. ચાલો એ ની કિંમત આવી ગઈ, અહીંયા આપણે મૂકી દઈએ એ બરાબર 1. હવે આ એ ની કિંમત સમીકરણ 1 અથવા તો સમીકરણ 2 માં આપણે મૂકીએ, 3માં કાં તો 1માં, કોઈ પણમાં મૂકી શકાય છે. એની કિંમત સમીકરણ 1માં મૂકશું. સમીકરણ નંબર 1માં મૂકતા સમીકરણ 1 છે એ માઇનસ બી, એની જગ્યાએ 1, 1 માઇનસ બી નો બી એઝ it is, એના બરાબર કેટલા છે? -1. બી ને કરતા બનાવો, માઇનસ બી ઓલી બાજુ ગયા, પ્લસ બી થઈ ગયા, 1 હતા -1 આવ્યા +1, એટલે બી બરાબર કેટલા થઈ ગયા? તો કે 2. બી બરાબર 2 થઈ ગયા છે. તો બી ની કિંમત પણ આવી ગઈ, અહીંયા મૂકી દઈએ બી બરાબર 2. હવે શું કરશું આપણે? તો ધ્યાનથી એક આ સમીકરણ જોવો, બીજા સમીકરણમાં એ અને સી ચલ છે, જેમાં એ ની કિંમત તો ખબર જ છે, તો એ ની કિંમત હવે સમીકરણ 2 માં પણ આપણે મૂકી દઈએ. એ ની કિંમત સમીકરણ 2 માં મૂકતા સમીકરણ નંબર 2 અહીંયા છે, 2 ઇન્ટુ એ, એની કિંમત હતી 1, 1 મૂકી દો, પ્લસ સી બરાબર 5, 2 એકા 2 વત્તા સી બરાબર 5. સી ને કરતા બનાવો, 5 માંથી 2 જાય એટલે 3, તો સી ની કિંમત આવી ગઈ છે 3 આવી ગઈ. તો ચાલો અહીંયા સી ની કિંમત પણ હું લખી નાખું છું 3. હવે કોણ બાકી રહ્યું? એક ડી બાકી છે. તો આ ચોથું જે સમીકરણ છે એ ચોથા સમીકરણની અંદર આપણે સી ની કિંમત મૂકી દઈએ 3, એટલે આપણને ચોથા સમીકરણ ઉપરથી ડી પણ મળી જશે. ચાલો તો સી ની કિંમત સમીકરણ નંબર 4માં મૂકતા સમીકરણ નંબર 4 અહીંયા છે, 3c plus D બરાબર 13. સી ની કિંમત 3 છે, મૂકી દો 3 ના 3 એમ નમ, પછી સી ની જગ્યાએ ફરીથી 3 વત્તા ડી એના બરાબર 13. સાદુરૂપ આપો, 3 તેરી 9 વત્તા ડી બરાબર 13. તો ડી બરાબર કેટલા થાય? 13 માંથી 9 જાય એટલે 4. તો ડી બરાબર આવી ગયા છે 4. ચાલો તો ડી ની કિંમત પણ ઉપર હું લખી નાખું, ડી બરાબર પણ 4 આવી ગયા છે. જો ચેક કરો, આખો દાખલો સિમ્પલ દાખલો છે, અઘરું કઈ નથી. માત્ર ને માત્ર સમીકરણ 1, 2, 3, 4 ના ઉકેલ એકમાંથી બીજામાં, બીજામાં ત્રીજામાં એ રીતે કન્વર્ટ કર્યા. ધ્યાનથી સમજો. પેલા અહીંયા ચારે ચાર સમીકરણ આપણે સરખાવ્યા, બધી ઘટકો સરખાવ્યા, એના ઉપરથી ચાર સમીકરણ મળ્યા. પેલું અને ત્રીજું સમીકરણ એ અને બી ના સ્વરૂપમાં હતું, સરખાવી દો, એ મળી ગયો. એની કિંમત પેલા સમીકરણમાં મૂકી, બી મળ્યા. એની જ કિંમત બીજા સમીકરણમાં મૂકી, સી મળ્યા. અને સી ની કિંમત ચોથા સમીકરણમાં મૂકી, ડી મળ્યા. સિમ્પલ છે, તમારી રીતે પણ તમે કોઈ પણ સમીકરણમાં કિંમત મૂકો, કરી શકો છો. એ, બી, સી અને ડી ની આ જ કિંમતો આવશે. ચાલો તો હવે એના પછીનો